અને ઉપર જતા ધમકીઓ મારે સીલ કરવાની, એટલે હું બાપની જાગીર છે? તમારા બાપનું કોર્પોરેશન છે? ગમે એવી રીતે તમે ધમકીઓ આપી દો છો. તમારી જાતને સમજો છો હું આળાવ? અને આ અધિકારી તમારો દાદો બની ગયો હોય એવી રીતે તમારી હારે વર્તન કરે છે. કોઈ કહેવાવાળું નથી આજે આ લોકોને. સમાજના પ્રતિનિધિઓ, કોર્પોરેટરો, ધારાસભ્યો શું કરે છે બધા? કેમ તમે લોકો આની ઉપર કોઈ એક્શન નથી લેતા? નમસ્કાર મિત્રો. મિત્રો, આપણામાં એવું કહેવાય છે ને કે સરકારના જમાઈ બની જાવ ને એટલે જિંદગી જન્નત બની જાય. સરકારના અધિકારી માણસ બની જાય ને એટલે એનો ઋતુઓ, એનો મિજાજ ક્યાંક અલગ જ પ્રકારનો જોવા મળે છે. અને આ વસ્તુ સમાજના દરેક લોકોએ અનુભવીએ છે. મારી આ વાત આજે ધ્યાનથી સાંભળજો. કોર્પોરેશનનો એક ગટર લાઈન સાફ કરવા વાળો અધિકારી 4 દિવસથી મેઇન રોડની ડ્રેનેજ લાઈન ચોકઅપ થાય છે, એનાથી કોઈ સોલ્યુશન કે નિરાકરણ નીકળતું નથી. અને એને આપણે રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ, આને તમે રસ્તો કરો, સોલ્યુશન આપો, તો એવો જવાબ આપે છે કે ભાઈ, એ નથી થાય એમ, એનું સોલ્યુશન થાય એવું નથી, ટાઈમ લાગે એવું છે. અને ઉપર જતા આપણી આ બ્રિટિશ રેસ્ટોરન્ટને સીલ કરવાની ધમકી મારી દે છે. બોલો, તમારી રેસ્ટોરન્ટને સીલ કરાવી દઈશું. હવે આ ગટર લાઇનનો અધિકારી આને આવી પહેલાં તો કોણે પરમિશન આપી છે કે એ અમને આવી રીતે આ ધમકી મારીને જાય કે તમારી હોટલને હું સીલ કરાવી દઈશ? કહેવાનો મતલબ એટલો જ છે કે સમાજના ઘણા લોકો આવી બધી તકલીફોથી પરેશાન છે. આજે દરેક લોકો વેરો ભરે છે, ગટરના પૈસા, પાણીના પૈસા, અઢળક રૂપિયો લોકો પાસેથી કોર્પોરેશન ઉઘરાવે છે અને એ પૈસામાંથી જ આ બધા અધિકારીઓના પગાર થાય છે. અને આ અધિકારી તમારો દાદો બની ગયો હોય એવી રીતે તમારી હારે વર્તન કરે છે. કોઈ કહેવાવાળું નથી આજે આ લોકોને. સમાજના પ્રતિનિધિઓ, કોર્પોરેટરો, ધારાસભ્યો શું કરે છે બધા? કેમ તમે લોકો આની ઉપર કોઈ એક્શન નથી લેતા? આ લોકો ગમે એવા વર્તનો ને ગમે એવા જવાબો આપી દે છે લોકોને, એનો શું મતલબ છે? હવે આ અધિકારી હોટલ સીલ કરવાની ધમકી મારીને જતો રહ્યો, તારી હોટલ સીલ કરી દઈશ. મિત્રો, કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો કે આની સામે હું એક્શન લેવાવા જોઈએ, કેવા પગલાં લેવાવા જોઈએ. આજે મને ધમકી મારી છે, કાલે તમારું ઘર સીલ કરવાની ધમકી આપશે અને આની સામે તમે અવાજ નહીં ઉઠાવો ને તો જિંદગી આમનમ વહી જાહે. સોશિયલ મીડિયાનો જમાનો છે. આવા બધા જેટલા લોકો છે, જેટલા અધિકારીઓ છે ને, એને ખુલ્લા પાડવા જરૂરી છે. આજે નામ જોગ આ વિડીયો નથી બનાવ્યો, આગળના વિડીયોમાં જરૂર પડશે ને તો નામ સાથે ઉલ્લેખ કરીશ. આ લોકો આપણી પાસે અઢળક રૂપિયા ઉઘરાવશે ને તો આપણી બધી સુવિધાઓના નામે પૈસા ઉઘરાણા કરે છે, તો એ સુવિધાઓ એ લોકોને આપવાની ફરજ બને છે.
અને એનું નિરાકરણ એને લાવવાનું હોય ને કોઈ પણ રીતે લાવવાનું હોય, એ આપણો લુકઆઉટ નથી હોતો. અને ઉપર જતા ધમકીઓ મારે સીલ કરવાની, એટલે હું બાપની જાગીર છે? તમારા બાપનું કોર્પોરેશન છે? ગમે એવી રીતે તમે ધમકીઓ આપી દો છો. તમારી જાતને સમજો છો હું આળાવ? કોઈ પણ અધિકારી હોય, ધ્યાનથી સાંભળી લેજો. લોકો હવે જાગૃત થઈ ગયા છે. તમે અમારી પાસેથી પૈસા લ્યો છો ને તો એની સુવિધા આપો, અને તમે એમાંથી જ પગાર મેળવો છો. તમારી ફરજમાં આવે છે તમારે દરેક વસ્તુનું નિરાકરણ આપવું જોઈએ અને એ યોગ્ય રીતે સમાધાનકારક નિરાકરણ આપવું જોઈએ. તમે કાંઈ ધર્માદો નથી કરતા, ગમે એવા વર્તનો લોકો સાથે કરો છો.